ચાલો, takos બનાવવા માટે આપણે રોટલીનો લોટ, મારા બપોરનો થોડોક છ રોટલીનો લોટ વધ્યો હતો, તો એનાથી હું takos બનાવવાની છે. એના માટે આ રીતે મેં ગોળા વણી અને બનાવી અને રાખી દીધેલા છે. હવે આપણે આને વણી લઈશું. તમે આ રીતે ઠંડી રોટલી પડી હોય તો પણ તમે takos બનાવી શકો છો અને જો takos માટે તમે સ્પેશિયલ લોટ બાંધીને કરવો હોય તો પણ બનાવી શકો છો તમે. અને આમાં થોડોક મેંદો અને ઘઉંના લોટનો એ રીતે લોટ કરીને પણ તમે takos બનાવી શકો છો. આ takos સ્વાદમાં બહુ સરસ થાય છે અને છોકરાઓને ખાવાની બહુ મજા આવે છે. આવી રીતે આપણે બધા takos વણી લઈશું અને તમારે જે રીતે નાની મોટી સાઈઝ જે રીતે રાખવી હોય એ રીતે તમે રાખી શકો છો. તો આ રીતે આપણે પહેલાં બધા જ વણી લઈશું. ચાલો, આપણે takos માટે બધી રોટલી વણી લીધી છે. હવે આ રોટલીને આપણે કાચી પાકી શેકી લેવાની છે. ચલો, હવે આપણે આ રોટલી શેકી લઈશું. તમે રોટલી વણતા જાઓ અને શેકતા જાઓ તો પણ ચાલે. આપણે વધારે નથી શેકવાની, એકદમ ધીમા તાપે આ રીતે થોડી થોડીક ઉપર વ્હાઈટ થાય એટલી જ શેકવાની છે. ચાલો, હવે આપણે સ્ટફિંગની તૈયારી કરીશું. એની માટે આપણે ઝીણી સમારેલી એક બે નંગ આપણે ડુંગળી લીધી છે, કેપ્સિકમ લીધું છે નાનું એક, પછી આપણે મકાઈ બાફેલી લીધી છે, બાફેલા આપણે બટેટા લીધા છે બે નંગ, અને આપણે ગાજર લીધું છે. ગાજર અને મકાઈ બે ઓપ્શનલ છે, તમે નાખવું હોય નાખી શકો ને તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ચીલી ચીલી ફ્લેક્સ લીધા છે, આપણે મીઠું સ્વાદ પ્રમાણે લીધું છે, કાળા મરીનો આપણે પાવડર લીધો છે અને આપણે શેકેલા જીરાનો પાવડર લીધો છે. ચલો, હવે આપણે આનો વઘાર કરી લઈશું. ચાલો, વઘાર કરવા માટે આપણે બે ટીસ્પૂન તેલ લીધું છે. હવે આપણે પહેલાં એમાં ડુંગળી નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે. ડુંગળીને આપણે થોડીક સાતરી લઈશું. ચાલો, આપણી ડુંગળી સતરાઈ ગઈ છે, વધારે નથી સાતરવાની. હવે આપણે આ ચીલી ફ્લેક્સ નાખીશું. આ રીતે ચીલી ફ્લેક્સ નાખવાથી એનો કલર બહુ સરસ આવે છે અને સ્મેલ પણ બહુ સરસ આવે છે. હવે આપણે આમાં ગાજર નાખીશું. હવે આપણે કેપ્સિકમ નાખીશું. આ રીતે આપણું સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ નાખતા રહેવાનું છે. થોડું થોડુંક સતરાઈ જાય એટલે. હવે આપણે આ બટેટું મેશ કરીને રાખેલું હતું એ નાખીશું. આપણે બે બટેટા મીડિયમ સાઈઝના લીધા હતા અને આપણે છીણ કે એવું નથી કરવાનું કે એકદમ હાવ મેશ નથી કરવાનું, હાથથી હાથથી જ આપણે છોડી દેવાનું છે આને. ચલો, હવે આપણે લાસ્ટમાં મકાઈ નાખીશું. મકાઈ આપણે બાફીને લીધેલી છે.
હવે આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું, મરીનો પાવડર નાખીશું. હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું. હવે આપણે અડધો કપ કોથમીર નાખીશું અને આપણે ગેસ બંધ કરી લઈશું અને મિક્સ કરી દઈશું બધું. ચાલો, આપણું સ્ટફિંગ તૈયાર છે. ચાલો, હવે આપણે takos તૈયાર કરીશું. તેના એના માટે જો આ રીતે આપણે હાવ કાચી પાકી રોટલી શેકી છે, થોડુંક વ્હાઈટ થાય ત્યાં સુધી શેકવાની અને આપણે ડિઝાઇન નથી પડવા દેવાની ઉપર. હવે આપણે આની ઉપર પીઝા સોસ નાખીશું. આ રીતે આપણે પીઝા સોસ નાખી અને આખામાં પથરી દેવાનું છે. ચાલો, આપણે આખી રોટલી પર પીઝા સોસ ચોપડી દીધો છે. હવે આપણે થોડુંક આમાં ચીઝ નાખીશું. આ રીતે આપણે ચીઝ એક સાઈડ જ નાખવાનો છે. આ રીતે આપણે અડધી સાઈડમાં જ ચીઝ પાથરવાનું છે. હવે આપણે આની પર સ્ટફિંગ સ્ટફિંગ મૂકીશું. હવે આપણે આ સ્ટફિંગ ઉપર આ રીતે પથરી દેવાનું છે. આપણે અડધી રોટલી પર જ નાખવાનું છે. આ રીતે વ્યવસ્થિત કરી અને આ રીતે આપણે પથરવાનું છે. આ રીતે તમારી અનુકૂળતા અનુકૂળતા પ્રમાણે નાખવાનું, વધારે ઓછું કરવું હોય તો. હવે આપણે આની ઉપર ફરીથી ચીઝ નાખીશું. આ રીતે ચીઝ તમારે નાખવું હોય એ પ્રમાણમાં નાખવાનું, ઓછું કે વધારે. હવે આપણે આની રીતે આ રીતે વારી લઈશું. તે સહેજ દબાણ આપવાનું, વધારે નથી આપવાનું, નહીંતર જે આપણે સ્ટફિંગ છે એ બહાર આવી જશે. હવે આપણે આનો શેકી લઈશું. ચાલો, હવે આપણે તેલ તવી ગરમ કરવા મૂકી દીધી છે અને એમાં થોડુંક આપણે તેલ લગાવી દીધેલું છે. હવે આપણે આ takos શેકવા મૂકી દઈશું. સહેજ આમ કરી લઈશું એટલે આપણે નીચે ચોટે નહીં. અને આપણે એકદમ ધીમી આંચે જ આને શેકવાનું છે, એટલે એકદમ સરસ બને. આ રીતે આપણે તેલ લગાવી અને આપણે આને ફેરવી લઈશું. જે આપણે આ ખુલ્લી જગ્યા છે ત્યાંથી ત્યાંથી જ આ રીતે પકડી અને આ રીતે આપણે શેકવાનો છે અને બંને બાજુ સરસ શેકાઈ જાય. હવે આપણે નીચેથી જોઈ લઈએ. આ રીતે આપણે જોતું જવાનું અને ફેરવતું જવાનું એટલે એકદમ ક્રિસ્પી મસ્ત બને.
એકદમ કડક થાય તો જ આ takos ખાવાની બહુ મજા આવે છે. જો આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. હવે આપણે આનું નીચેની સાઈડ પણ શેકી લઈશું. તેની માટે આ રીતે પકડી આ રીતે અને અહીંયા પણ આપણે શેકી લઈશું. ચાલો, આપણો takos બહુ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે લઈ લઈશું. ચાલો, આપણા takos તૈયાર છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.